નમસ્કાર મિત્રો, તો ફરીવાર ચામુંડા ખેતી ઓજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો, શેર કરી દો અને જો ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરી દો. તો મિત્રો, આપણે આજે મિની ટ્રેક્ટરના પાટલા વિશે વાત કરવાની છે કે જેમાં એક સાથે બે કામ થઈ શકશે. એટલે કે એક સાથે તમે આમાં બે લોઢિયા ચડાવી શકશો. એક લોઢિયો અહીંયા ચડી જશે અને એક લોઢિયો અહીંયા ચડી જશે. એટલે કે તમારે હવે મિની ટ્રેક્ટરમાં આ પાટલો ચડાવશો એટલે એકસાથે તમે બે બે કામ એકસાથે કરી શકશો. અને અહીંયા પોપલર આપેલું છે, જેથી તમે સેવું કરાર પણ કરી શકશો આને. અને આ ચાપડાની વાત કરીએ તો આમાં ફોલ્ડિંગ ચાપડા આપેલા છે અને એ પણ કપલિનના ચાપડા છે. બંને ફોલ્ડિંગ છે અને કપલિનના ચાપડા આપેલા છે. અને જ્યારે તમારે બે સાથી ન હાંકવા હોય અને એક હાંકવું હોય ત્યારે તમે અહીંયાથી તમે જુદું કરી શકો છો અને અહીંયાથી જુદું કરી શકશો. આ ત્રણ પિન ને એક આ ચાર પિન ખોલશો એટલે તમે આ જે પાછળનો ભાગ છે, પાછળનો જે ચાપડો છે એ નોખો થઈ જશે અને ખાલી આગળનું જ વધશે. એટલે તમે એક જ્યારે તમારે એક જ હાથી હાંકવું હોય, એક જ લોઢિયો હાંકવો હોય ત્યારે તમે એક જ લોઢિયો હાંકી શકશો એ જુદું કરીને. અને જ્યારે બે તમારે હાંકવો હોય ત્યારે આ ચડાવીને આ ચડાવીને પાછું આ ચાપડો ચડાવીને તમે એકસાથે બે પણ હાંકી શકશો. તો મિત્રો, આ છે મિની ટ્રેક્ટરનો પાટલો. જો કોઈને લેવો હોય તો અત્યારે જ અમારો સંપર્ક કરો સત્તાણું બે એકોતેર જીરો સાડત્રીસ ઓગણચાલીસ અને ચોરાણું બે બોતેર અડસઠ છ ઓગણત્રીસ. અને અમારું એડ્રેસ છે આટકોટ રોડ, વૃંદાવન ઇન્ડસ્ટ્રીઝની સામે, જાનકી એલિમેન્ટની બાજુમાં, ચામુંડા ખેતી ઓજાર, જસદણ.